Porbandar હવે તો મહાનગરપાલિકા બની ચૂક્યું છે, પરંતુ હજુ પણ સુભાષનગર જેવા છેવાડાના વિસ્તારો વિકાસથી વંચિત છે. ખાસ કરી અને શૌચાલય જેવી જરૂરી સુવિધા આપવામાં પણ તંત્ર ઊણું ઉતરી રહ્યું છે. પોરબંદરના સુભાષનગરમાં ગોદી વિસ્તારમાં લોકોની સુવિધા માટે એક જાહેર શૌચાલય બનાવાયું હતું. હાલ આ શૌચાલય અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. અહીં કુદરતી હાજતે લોકો જો જાય તો તેના માટે જીવનું જોખમ સર્જાઈ રહ્યું છે. આ શૌચાલયના સમારકામ માટે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકા તંત્ર કે કોઈ રાજકીય આગેવાનોને આ વિસ્તારના કાર્યોમાં રસ જ ન હોય તેવી અનુભૂતિ સ્થાનિક લોકોને થઈ રહી છે.
જય શ્રી રામભાઈ. હવે આ જે આપણે શૌચાલય છે એ સુભાષનગર બંદર ગોદી તરફ, ગોદીની અંદર આવેલું છે. એક મોટા મોટું શૌચાલય છે, પણ અત્યારે આજ એવું જર્જરિત હાલતમાં છે કે ક્યારે પડી જાય એની કંઈ ખબર જ નથી. અત્યારે જે એનો સંચાલક છે એ પણ જે અંદર બેસતા ડરે છે કે આમાં ક્યારે ક્યાંથી પોપડા પડી જાય છે, ગમે એ થઈ જાય છે. અને અત્યારે તો ઘણા લોકોને શૌચ જવું હોય કે ટોયલેટ જવું હોય તો બહુ તકલીફ પડે છે. અત્યારે બધે ખાડી કાંઠે હોઈ જાય ને જ્યાં અહીંયા દિવાલ પાસે કે ટોયલેટ કરવા ઊભી જાય. અત્યારે બોટુ માલિકો છે, ખલાસી ભાઈઓ છે, બીજા મજદૂર માણસો છે, નાના મોટા ધંધાવાળા છે, બધાયને તકલીફ પડે છે. પણ જો આ જેમ બને એમ વહેલી તકે આ શૌચાલયનું રિનોવેશન થઈ જાય ને તો બહુ સારું, ને કાં બાકી હાવ બંધ થઈ જાય એટલે ઉપાધિ જ નહીં. એટલે મારી સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે આ મહેરબાની કરીને આ વહેલી તકે આ શૌચાલયનું કંઈક રિનોવેશન થઈ જાય તો સારામાં સારું રહેશે. અત્યારે તો એમાં અંદર એકાદો ઓલો ફટાકડાનો મોટો બમ મૂકી દીધો હોય ને તો પણ એ શૌચાલય પડી જાય એવી હાલતમાં છે. જય શ્રી રામ.
આ શૌચાલય જર્જરિત હાલતમાં હોવાથી લોકોને કુદરતી ક્રિયા માટે પણ હજુ જાહેરમાં જવું પડે છે, ત્યારે વહેલી તકે આ શૌચાલયનું સમારકામ કરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.